નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. હજરત સૈયદ જલાલુદ્દીન દાદાની દરગાહ ખાતે સંદલ ચાદરની રસમ અદા કરાઈ. ગોઠડા ખાતે આવેલા હજરત સૈયદ જલાલુદ્દીન દાદાની એકસો ઓગણચાલીસમી વાર્ષિક ઉજવણી કરાઈ. ગોઠડા ખાતે આવેલા સુપ્રસિદ્ધ અને ઐતિહાસિક હજરત સૈયદ શાહ જલાલુદ્દીન દાદાની દરગાહ આવેલી છે, જે પરંપરાગત રીતે દર વર્ષે જિલહજ મહિનાની છવ્વીસ અને સત્યાવીસ તારીખે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ બે દિવસીય ઉર્સ નિમિત્તે ગોઠડા ખાતે ચિસ્તિયા કમિટી દ્વારા ઉર્સના પહેલા દિવસે જુલુસ સંદલ સાથે ભારે ભક્તિમય વાતાવરણમાં ગોઠડા ગામના વિવિધ રસ્તાઓ ઉપરથી પસાર થઈ દરગાહ ખાતે આવી પહોંચતા જ સંદલ ચાદરની રસમ અદા કરી હતી અને દરગાહ ખાતે પધારનારા સર્વ શ્રદ્ધાળુઓ માટેની નિયાઝનું આયોજન કરાયું હતું. ઉજવણી અંતર્ગત ગોઠડા, સાવલી સહિત દૂર દૂરથી પધારેલા હિન્દુ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જલાલુદ્દીન દાદાના દરબારમાં સંદલ શરીફની રસમ ગોઠડા મદીના મસ્જિદના પેશ ઇમામ મૌલાના અઝહર અઝહરુદ્દીન અશરફી, મૌલાના અબ્દુલ હલીમ, ગામના આગેવાનોના હસ્તે અદા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
जितना भी टिफिन पड़ा होगा उतना टिफिन खाली कर लेने आएगा।